પોતાના ઘરનું સપનું સાકાર થતાં રાજ્યના નાગરિકોના મુખ ઉપર ખુશીઓ રેલાવતી ગુજરાત રાજ્ય સરકાર. મારું ઘર પોતાનું ઘરનું સપનું સાકાર કરતી પ્રધાનમંત્રી આવાસ યોજના. સમાજના તમામ નાગરિકોને વિકાસની સમાન તક મળે અને સૌ પ્રગતિ પથ પર આગળ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા સંનિષ્ઠ પ્રયાસો. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રેલિયો ગામના વતની રાવળ દિલીપભાઈ ભીખાભાઈ આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયથી પોતાનું પાક્કું મકાન બનાવી પરિવાર સાથે ખુશીથી જીવન પસાર કરી રહ્યા છે. તેઓ જણાવે છે કે કાચા મકાનમાં રહેતા હતા અને ત્યારબાદ પાકા મકાન માટે સહાય મળે છે તેવી જાણકારી ગામના સરપંચ પાસેથી મેળવી અને આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયનો લાભ લઈ ધાબાવાળું ઘર બનાવ્યું છે, જે ફક્ત સરકારની યોજનાથી શક્ય બન્યું છે. દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે પોતાનું ઘર હોય તેવી ઈચ્છા અને નાગરિકોને સપનાનું ઘર મળે તેવા આશય સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી તેમજ આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસનું નિર્માણ કરવામાં આવ્યું, જે થકી આજે સમાજના દરેક વર્ગ માટે સમાન સામાજિક અને આર્થિક દરજ્જો મળે તેવા આશય સાથે ગુજરાત રાજ્ય સરકાર કટિબદ્ધ છે. અરવલ્લી જિલ્લામાં અંદાજિત 404 ખાતમુહૂર્ત અને 2101 લોકાર્પણ કરવામાં આવશે. અરવલ્લી જિલ્લામાં ચાલુ વર્ષમાં 6 તાલુકાઓમાં 8155 આવાસ મંજૂર થયેલ છે અને વર્ષ 2018થી 19થી 2020થી 23 સુધીમાં 36,602 આવાસ મંજૂર થયા છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના, ટ્રાઇબલ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીનો સમાવેશ થાય છે. Bureau chief Alpesh Patel, Aravalli.